આપણે આવી ગયા છીએ આજ નરારી ગામ મેળામાં. પહેલાં ખારેશ્વર મહાદેવના દર્શન કરી લેવી. જો મિત્રો, આ છે ખારેશ્વર મહાદેવનું મંદિર. જો મિત્રો, આપ વિડીયોમાં જોઈ શકો છો, મહાદેવના દર્શન કરી લેવી. હર હર મહાદેવ. ત્યારબાદ પડખે જ હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા પણ આપણે દર્શન કરી લેવી. પડખે જ એક ગાય માતાનું મંદિર છે, અહીંયા પણ દર્શન કરી લેવી. જો મિત્રો, આ છે મંદિરનો અંદરનો ભાગ, મસ્ત છે. વિડીયોમાં આપ જોઈ શકો છો. મિત્રો, આ છે પડખે જ એક તલાવ, બહારથી પણ રજાયું દેખાય છે. સંન્યાસી સાધુની સમાધિ. જો મિત્રો, આ છે સાધુઓના મંદિર, વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ત્યાં જ આવેલું છે. ત્યાંથી આપણે પહોંચી ગયા મેળામાં. તો મેળામાં ગરબાની તૈયારી થઈ, તો આપણે ઘડીક ઊભા રહ્યા. જો મિત્રો, ત્યાં ગરબા ચાલુ થઈ ગયા, તો આપણે ગરબા જોવા માંડ્યા. જો માણસ કેટલું બધું છે મેળામાં, તો ઘણું માણસ છે, વિડીયોમાં જોઈ શકો છો. આપણે હજી ગરબા જોતા હતા તો એક ફેમસ યુટ્યુબરો ભેગા થઈ ગયા, તો આપણે એમના હારે એક ફોટો પડાવી લીધો.
શાબાશ.
છોકરા બહુ રાયડું પાડતા હતો, આપણને એમ થયું બે અણાક શું, પછી આપણને ખબર પડી કે આમને મજા આવતી લાગે, એટલે નકરી રાયડું પાડ પાડ કરે છોકરા.
No desvíes la mirada, quédate cerca de mí.
મોટરવાળાને કોઈ બેવાળું જ ન હોય, આને લાગે આ તકો માથે પડવાનું. હે ભગવાન, એ ક્યાં હુઆ, સબ બંધ હો ગયા.
Control, control.
Control control કરીને આમને પાછું ચાલુ કર્યું. છોકરા મને ઠેકવા.
पैसा ही पैसा होगा।
A few moments later.